આ મારી સાળી છે.
ઓકે, તમારા બેન છે? નાના બેન કે મોટા બેન? ઓકે, તમને આજે માહિતી ક્યાંથી મળી?
અમે રીલ જોઈ હતી, એના ઉપરથી અમે અહીંયા આવ્યા છીએ.
હા હા ઓકે ઓકે, શું નામ તમારું બેન?
કોમલ છે.
કોમલબેન. તો આપણે દીકરી દત્તક યોજનામાં બેન તમારું ફોર્મ ભરવાનું છે, તમે રેડી છો?
હા.
ઓકે, તમારે સંતાનમાં?
બે. બાબો ને
એક દીકરો અને એક દીકરી. આ દીકરો છે ને મોટો દીકરો ને એક દીકરી, બરાબર?
હા.
ઓકે, બેસ્ટ. એટલે તો આપણે તમારું ફોર્મ ભરવાનું છે અને સંસ્થા તમને દીકરી દત્તક તરીકે લે છે, બરાબર?
હા.
આપણે રેડી છો?
હા.
ઓકે, તો દીકરી દત્તક યોજનાનો આખો મુખ્ય હેતુ છે કે સંપૂર્ણ જવાબદારી સંસ્થાની રહેશે, બરાબર?
હા.
તો ફોર્મ ભરવા માટેની પ્રોસિજર તો તમને તમે આવ્યા ત્યારે મેં સમજાવી દીધી હતી, પણ આજે તમારું ફોર્મ ભરી અને તમારી જવાબદારી સંપૂર્ણ સંસ્થાની સંબંધ સેતુ ટ્રસ્ટની રહેશે.
હા.
તો ફોર્મ ભરી દઈએ તમારું?
હા.
ઠીક છે. વિધિ બેટા, બેનનું ફોર્મ ભરી દે વ્યવસ્થિત રીતે અને આખી ડિટેલ લખી અને દીકરી દત્તક યોજનામાં એનું ફોર્મ ભરજે. હા, આ મારી દીકરી છે આજથી અને આ મારા દીકરીના ભાણકી ભાણીઓ છે. આજથી સંપૂર્ણ જવાબદારી એની marriage કરવાથી જવાબદારી મારી છે, તો આજ પછીની સંપૂર્ણ જવાબદારી હું સ્વીકારું છું સંબંધ સેતુ trust વતી.